ચિંતન આદડી રજૂઆત કરવા માટે સાહેબ એવું છે છે કે અમારો એક જે ચાલુ અત્યાર સુધી આનું નિરાકરણ આવ્યું નથી અને હવે કોઈ પણ વ્યક્તિ અને કોઈ પણ વિસ્તારના રહીશો કરવાની શક્તિ હોય એની લિમિટ આ લોકો વટાવી જોઈતા છે એટલે આજે અમે કમિશનર સાહેબ અને મનપાના બીજા અધિકારીઓને એક લાસ્ટ અલ્ટિમેટમ દેવા માટે આવ્યા છીએ કે અમારો જે કોઈ ઇશ્યુ છે એમાં કાલે અમે જનતા રેડ દ્વારા જે ત્યાં બે ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હતી એને અમે ઉજાગર કરી પ્લસ જે જગ્યા થી ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી બાંધકામ કરવા માટે અમે અંબિકા ટાઉનશીપમાંથી કોઈ પર્સનલ લેવલે નહીં પણ અંબિકા સોશિયલ ગ્રુપ જે અમે લોકો એક્ટિવ થાય અંબિકા ટાઉનશીપમાં કોઈ પણ જગ્યાએ જે કઈ લોસ થતું હોય ત્યાં અમે લોકો સાથે રહીને લોસને દૂર કરવાનો પ્રયાસ કરીએ છીએ એ અમે બધા લોકો સાથે મળી નિરાકરણ નહીં આવે તો આવનારા સમયમાં રસ્તા રોકો આંદોલનથી માંડી અને બીજા કાયદા પણ હાથમાં લેવામાં આવશે તો એના માટેની ટોટલ જવાબદારી મ્યુનિસિપલ માંડી પોલીસ ખાતાથી માંડી અને મનપાના બધા અધિકારીઓની રહેશે